ગુજરાતના ગાંધીનગરમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. થયું કંઈક એમ કે એક મહિલા છે, એમને અચાનક પગના નીચેના ભાગમાં એકદમ દુખાવો થવા લાગે છે અને પગમાંથી લોહી નીકળવા લાગે છે. તો પરિવારને એવું થયું કે કાંકરો વાગ્યો હશે પગમાં અને હોસ્પિટલ પહોંચી અને એનું ઓપરેશન કરવામાં આવે છે તો પગમાંથી બંદૂકની ગોળી નીકળે છે. શું થયું હતું એ છોકરીને અને હવે પોલીસ શું કરી રહી છે, વિસ્તારથી વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર.
આવી જ રસપ્રદ સ્ટોરીઝ માટે વાઇબ્સ ઓફ ઇન્ડિયાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.
વાત જાણે એમ છે કે દહેગામ કોલેજની વિદ્યાર્થીની છે જેનું નામ છે રોશની. ગાંધીનગર તાલુકાના વડોદરા ગામની રહેવાસી છે આ છોકરી. શનિવારની નજીક એ પરિવારના એક વ્યક્તિને મળવા માટે ઘરની પાસે ગઈ હતી અને મળી અને નજીક આવી રહી હતી ત્યારે ડાબા પગના નીચેના ભાગમાં અચાનક એને દુખાવો થવા લાગે છે અને લોહી નીકળવા લાગે છે. અચાનક દુખાવાના કારણે તેની ચીસ પણ નીકળી જાય છે. આસપાસના લોકો અને રોશનીના ઘરના જે વ્યક્તિઓ છે ત્યાં પહોંચી જાય છે. દુખાવો વધારે થયો હતો એટલે કાકા તેને ડભોડાની જે સ્વાસ્થ્ય કેન્દ્ર છે ત્યાં લઈ જાય છે. ડૉક્ટરે શરૂઆતમાં ઘા જોયો હતો અને પછી એક્સરે કરાવવા માટે કહ્યું. એક્સરે કઢાવવામાં સમય નહોતો એટલે ઘાનું ઓપરેશન કરવામાં આવ્યું. ઓપરેશન કર્યું તો ખબર પડી કે પગના ભાગની અંદર કોઈ કાંકરો વાકરો નહીં પરંતુ ગોળી નીકળે છે. હોસ્પિટલવાળા જે લોકો છે એ પોલીસ પાસે જવાની સલાહ આપે છે અને પરિવાર છે પોલીસ પાસે જાય છે. ડભોડા પોલીસ મથકમાં આ કેસ મામલે ગુનો નોંધવામાં આવ્યો છે અને આ મામલે પીએસઆઈ એમ એ રાણાનું કહેવું છે કે પહેલા અમને એવું હતું કે નજીકના ફાર્મ હાઉસમાંથી ક્યાંકથી ગોળી ચાલી હશે, લગભગ દોઢસો મીટરના અંતરમાંથી ગોળી ચાલી હશે. જો કે પોલીસનું આવું માનવું છે, મેડિકલનું માનવું છે કે પાંચસો મીટરની આસપાસથી ગોળી વાગી હશે. જો કે હજુ સુધી ગોળી કઈ રીતના ચાલી એના વિશે કંઈ ખબર નથી પડી. પોલીસનું માનવું છે કે જો ગોળી વધારે પાસેથી લાગી હશે ને તો પગની આરપાર થઈ જવી જોઈએ. બાવીસ કેલિબરની જે આ ગોળી છે એ મામલે પોલીસે ફોરેન્સિક તપાસ માટે મોકલી આપી છે અને ભારતીય દંડ સંહિતાની ત્રણસો આઠ, સશસ્ત્ર અધિનિયમ અને Gujarat પોલીસ અધિનિયમ હેઠળ કેસ નોંધવામાં આવ્યો છે. હવે પોલીસ તપાસમાં કઈ મોટી વાત છે એ સામે આવે એ તો જોવાનું રહેશે, કારણ કે આ તો એકદમ વિચિત્ર કેસ થઈ જાય કે પગમાં કાંકરો વાગ્યો છે એવું કહી અને ઓપરેશન કરવામાં આવે છે અને ઓપરેશન કરી અને ખબર પડે છે કે પગમાંથી તો કાંકરો નહીં અને ગોળી નીકળે છે. શું થશે જોવાનું રહેશે. તમે અમારી સાથે જોડાયેલા રહેજો Vibes of India પર. ધન્યવાદ.